નમસ્કાર, ઇન્ડિયા વોઇસ ડિજિટલમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં છેલ્લા 2 દિવસથી અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. ક્યાંક 4 તો ક્યાંક 6 ઇંચ તો ક્યાંક 10 ઇંચ. ગુજરાતની જનતા, ખાસ કરીને સુરત, વડોદરા, અમદાવાદ અને રાજકોટના નાગરિકો મહાનગરપાલિકાના ભરોસે છે. ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા અને ઉપરથી આભ ફાટવા જેવી સ્થિતિમાં તંત્ર હજુ પણ આળસ ખંખેરી નથી શકતું અને જનપ્રતિનિધિઓ છે કે તેમને શોધવા જવું પડે છે. રાજ્યભરમાં એક પણ ધારાસભ્ય કે પાલિકા કે મહાનગરપાલિકાના જવાબદાર અધિકારીઓ તમને પાણી નિકાલની વ્યવસ્થા કે નીચાણવાળા વિસ્તારોમાં સ્થળાંતર માટે દેખાયા હોય તો કહો. એક દ્રશ્ય એવું જોવા નહીં મળે કે જ્યાં કોઈ જનપ્રતિનિધિ જનતાની વહારે આવ્યો હોય. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જિલ્લા કલેક્ટર સાથે વાત કરે, સમીક્ષા કરે, સૂચના આપે, આવું તે કંઈ હોય? રાજ્યભરના નાગરિકોની સલામતી, સુરક્ષાની તમામ જવાબદારી કઈ મુખ્યમંત્રીની થોડી છે? મહાનગરપાલિકા અને નગરપાલિકામાં તમને બેસાડ્યા શા માટે છે? ધારાસભ્ય કે મંત્રીઓ પણ પોતાના વિસ્તારમાં ગાંધીનગરથી મોબાઈલના ટેરવે સૂચના આપે છે અને પછી ફોલોઅપ લેવાનું વિસરાઈ જાય એ સ્વાભાવિક છે. હવામાનના વર્તારામાં હજુ ઓગસ્ટ આખો પણ ભારે છે. આખો ઓગસ્ટ ગુજરાતને વરસાદ ગમરોળ છે, પણ નિંબર વહીવટી તંત્રના પેટનું પાણી સુદ્ધા નહીં હલે. દર વર્ષે જનતાના નાગરિકોના તમે કરોડો રૂપિયાનો ટેક્સ ઉઘરાવી જો વર્ષો જૂની સમસ્યાઓનો ઉકેલ નથી લાવી શકતા તો તમને ફટ છે. વિકાસના નામે પડતા મહાકાય ભુવાઓ, ડ્રેનેજની અગવડતા, જળ જમાવ અને તમે દાવા કરો છો પ્રી મોન્સૂન કામગીરીના. તમારી એક પણ કામગીરી સક્સેસ હોય તો એ બતાવો. અહીં કોંગ્રેસ, ભાજપ કે આપવાળા પક્ષાપક્ષીની વાત નથી, પણ જો તમે તમારી જાતને જનપ્રતિનિધિ કહેવરાવો છો તો જનતાની વચ્ચે તો જાઓ. રાજ્યમાં 16 જૂને થયેલા ચોમાસાની એન્ટ્રી બાદ અત્યાર સુધીમાં મેઘરાજાએ સમગ્ર ગુજરાતને કવર કરી લીધું છે. હવામાન વિભાગ દ્વારા આગામી એક સપ્તાહ સુધી રાજ્યમાં ભારે વરસાદની આગાહી પણ છે. રાજ્યમાં upper air cyclonic circulation system સક્રિય થઈ છે અને ટ્રફ લાઇનના પણ પસાર થઈ રહી છે. એ સિવાય વેલ લો પ્રેશર સિસ્ટમ પણ સક્રિય થવાથી રાજ્યમાં સાર્વત્રિક ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે પણ કરી છે. આગામી 5 દિવસ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે અને ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. આગામી 5 દિવસ માછીમારો માટે દરિયો ન ખેડવા પણ સૂચના આપી છે. હવામાન વિભાગ રાજ્યમાં ભારે વરસાદની આગાહી જાહેર કરે છે, જેમાં સવારથી જ લઈ અને
आज का जो फोरकास्ट है, अनेक स्थानों में हल्का से मध्यम बरसात होने का संभावना है अगले 7 दिन, 28 जुलाई से लेकर 3 अगस्त तक। इसमें आज गुजरात रीजन में heavy to very heavy with extremely heavy rainfall का वार्निंग दिया गया है इक्का दुक्का स्थानों में। इसमें जो डिस्ट्रिक्ट रेड वार्निंग के साथ इसमें जो डिस्ट्रिक्ट आ रहा है, इसमें दाहोद डिस्ट्रिक्ट के लिए रेड वार्निंग दिया गया है। और इसमें हेवी टू वेरी हेवी इक्का दुक्का स्थानों में जो डिस्ट्रिक्ट आ रहा है, इसमें महिसागर, खेड़ा, आनंद, पांचमहल, वडोदरा, then Chhota Udaipur, Narmada, Tapi, Surat, Dang, Navsari, Valsad, Daman and Dadra Nagar Haveli के लिए ऑरेंज वार्निंग के साथ heavy to very heavy rainfall का वार्निंग दिया गया है। और हेवी रेनफॉल का वार्निंग दिया गया है येलो वार्निंग के साथ अरावली, साबरकांठा, अहमदाबाद और भरूच के लिए। और सौराष्ट्र कच्छ में 3 डिस्ट्रिक्ट के लिए हेवी रेनफॉल का वार्निंग इक्का दुक्का स्थानों में येलो वार्निंग के साथ दिया गया है। इसमें सुरेंद्रनगर, बोटाड और भावनगर के लिए दिया गया है। कल के लिए गुजरात रीजन में हेवी रेनफॉल का वार्निंग इक्का दुक्का स्थानों में दिया गया है। इसमें मेनली साउदर्न जो दक्षिण गुजरात की क्षेत्र है, इसमें हेवी रेनफॉल का इक्का दुक्का स्थानों में होएगा। इसमें दाहोद, पंचमहल, आनंद, वडोदरा, छोटाउदेपुर लेते हुए सारे डिस्ट्रिक्ट गुजरात की जो दक्षिण क्षेत्रों में है, इसमें येलो वार्निंग के साथ हेवी रेनफॉल का वार्निंग दिया गया है। आज फिशरमैन वार्निंग दिया गया है 28 से लेकर 30 जुलाई तक। इसमें स्क्वाली वेदर रहेगा, rough to high, very rough to high sea condition रहेगा। विंड स्पीड रहेगा 45 to 50 kilometre gusting to 65 kilometre प्रति घंटा में रहेगा। और इसमें आपका थंडरस्टॉर्म वार्निंग अगले 5 दिन के लिए दिया गया है, 28 जुलाई से लेकर 1 अगस्त तक दिया गया है। इसमें thunderstorm with lightning, wind speed 30 से 40 किलोमीटर प्रति घंटा में रहेगा। अभी अहमदाबाद के लिए जो पूर्वानुमान है, light to moderate rainfall thunderstorm के साथ और एट टाइम्स हेवी रेनफॉल का वार्निंग भी है। आज 3 सिस्टम परसिस्ट कर रहा है। उत्तर पश्चिम मध्य प्रदेश और एडजॉइनिंग पूर्व राजस्थान के ऊपर एक लो प्रेशर अभी परसिस्ट कर रहा है। इसके साथ एसोसिएटेड साइक्लोनिक सर्कुलेशन है extending up to 5.8 kilometre above mean sea level. और एक ट्राप लाइन पास कर रहा है उत्तर पूर्व अराबियन सी होते हैं दक्षिण पूर्व यूपी अक्रॉस गुजरात, then पूर्व राजस्थान, then cyclonic centre जो अपर या साइक्लोनिक सेंटर है associated with that low pressure area. और मानसून ट्रैप का जो पोजीशन है अभी Shri Ganganagar, Jhunjhunu centre of low pressure area, then Panna, Daltonganj, Purulia and पूर्व दक्षिण पूर्व दिशा में उत्तर पूर्व बे ऑफ बंगाल तक विस्तृत है। इसमें आज का जो Rainfall का स्थिति है राज्यों में, गुजरात राज्यों में 463.2 mm बारिश हुआ है अभी तक पूरा सीजन में, 1 जून से लेकर अभी तक। और इसका जो नॉर्मल रेनफॉल है, सामान्य जो रेनफॉल है 242.8 mm, जो कि 35% अबव नॉर्मल है।
આગામી 5 દિવસ દાહોદ, વડોદરા, પંચમહાલ, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, મહેસાણા, ગાંધીનગર, ખેડા, અમદાવાદ, આણંદ, પાટણ, બનાસકાંઠા, સુરેન્દ્રનગર જિલ્લામાં ભારે વરસાદનો એલર્ટ જાહેર કરાયું છે. રાજ્યના વિવિધ જિલ્લાઓમાં હળવાથી ભારે વરસાદ સાથે વીજળી પડવાની શક્યતાઓ પણ દર્શાવવામાં આવી છે, જેમાં 15 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અને 4 જિલ્લામાં યલો એલર્ટ જાહેર કર્યું છે. હવે સવાલ 100 મણનો એ છે કે મહાનગરપાલિકાઓ, નગરપાલિકાઓ અને કહેવાતા જનપ્રતિનિધિઓ પ્રજા વચ્ચે ક્યાંય દેખાય છે, ક્યાંય દર્શાશે કે પછી ગાંધીનગરથી મુખ્યમંત્રી ખુદ જ સમગ્ર વહીવટ ચલાવવાનો છે? ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમ સઘળું નિરીક્ષણ જરૂર કરે છે, બેઠકો પણ કરે છે, પણ અંતે ડિઝાસ્ટર મેનેજમેન્ટ વિભાગ એ કોઈ જડમૂળની સમસ્યાનો ઉકેલ નથી. માટે જ અમે કહીએ છીએ કે તમારા જનપ્રતિનિધિઓ મુશ્કેલીના વરસાદની સમયે કે જળ જમાવની સ્થિતિ વચ્ચે કોઈ રાહત નિવારણ માટે ક્યાંય દેખાય તો તમે ગોતી લો. હજુ કહીએ છીએ કે ગોતી લો અને જનપ્રતિનિધિ શોધ્યા જડે તો ઇન્ડિયા વોઇસનો સંપર્ક કરી તમે અમને વિડીયો પણ મોકલી શકો છો. Bureau report, India Voice.